કડુલી મહુડી ગામે યોજાયેલા જાહેર સભામાં કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર ડોક્ટર પ્રફુલ વસાવા પ્રોફેસર અર્જુન રાઠવા ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસના સુખરામ રાઠવાને જંગી મતોથી જીતાડવા આહવાન કર્યું હતું આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા આ માન્ય નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી આ રાજકીય કાવતરા ચાલે અમિતભાઈ શાહ જે અમદાવાદમાં છે સો કિલોમીટરના એરિયામાં ક્ષત્રિય સમાજની માં બેન ઉપર જે ગંદી ભાષાનો પ્રયોગ કર્યો એ લોકોએ આંદોલનની વાત કરી છે સો સવા સો કિલોમીટરના એરિયામાં બપોરે ગઈકાલે રાત્રે બે વાગ્યા થી કેટલાકને ગરબા નજર કેદ કર્યા છે કેટલાકને ઉઠાવીને હોટલોમાં મૂક્યા છે કોઈ વોરંટ નહીં કોઈ જાહેરનામું નહીં કોઈ નિયમ નહી પોલીસ ધારે ત્યારે ઉઠાવી જશે ત્યારે તારે છોડશે આ હિટલર શાહી છે અને આવતા દિવસોમાં વધવાનું છે એ વાત સાથે અમે ગુજરાતમાં ચોવીસ કોંગ્રેસ અને બે આમ આદમી પાર્ટી છવ્વીસ ચૂંટણીઓ લડી રહ્યા છે દારૂની વાત છે દારૂનો મુદ્દો દારૂ ડ્રગ્સ ખાસ કરીને ઓબીસી એસસી એસટી ને લઘુમતી સમાજ અને શહેરી વિસ્તારમાં રહેતા જે યુવાનો છે એને રોજી રોટી નથી નોકરીઓ નથી એટલે નશાનું નું ખપ્પર લે દારૂ બોટલ લે દારૂ પોટલી લે ચૂંટણીઓ ચાલે છે તો બધું તું નશો કર બાકી રહેતું તું તો આખા હિન્દુસ્તાનમાં માં ડ્રગ્સ જે માર્ગે આવી રહ્યું છે એ કલ્લા પોર્ટ ઉપરથી આવી રહ્યું છે આ કલ્લા પોર્ટ માલિકી કોની છે તપાસ કરો બીજા કોઈ પોર્ટ નથી પોર્ટ ઉપરથી આ ડ્રગ્સ કરોડોની ની કિંમત માં આવી રહ્યું છે તો એ આવી રહ્યું છે એ ગુજરાત અને દેશના યુવાનોને ને નશાખોરી તરફ લઈ જવાની